KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન 241 DI ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેશી ફરગયુશન 241 DI ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મહેશભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની વાત કરી દઉં તો 2016ના મોડલનું મિત્રો વન ઓનર ટ્રેક્ટર તમને જોવા મળશે. આખું ટ્રેક્ટર મિત્રો ઓરિજિનલ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારની ખરાબી તમને આ ટ્રેક્ટરમાં નહીં જોવા મળે. એકદમ કંપની કટ, કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર અને એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર ખેડૂતભાઈનું ટ્રેક્ટર છે. જે કોઈ ખેડૂત મિત્રોને લેવાની ઈચ્છા હોય તો મિત્રો ખેડૂતભાઈનું ટ્રેક્ટર છે. ટાયરની વાત કરી દઉં તો તમને 60થી 70% જેવા મિત્રો ટ્રેક્ટરમાં, 80% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી, કોઈ પણ પ્રકારની ખરાબી તમને હાલમાં ટ્રેક્ટરમાં નહીં જોવા મળે. એન્જિનની વાત કરી દઉં તો 90% જેવું તમને ટ્રેક્ટરમાં એન્જિન જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે, બેટરી નવી, રેગ્યુલેટર સારું, ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ખેડૂતભાઈને પોસાય એવું ટ્રેક્ટર, એકદમ રિઝનેબલ કિંમત અને મિત્રો ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. જે કોઈ ખેડૂતભાઈને લેવાનું હોય તો 2016નું મોડલ, વન ઓનર ટ્રેક્ટર. કિંમતની વાત કરી દઉં તો 3,65,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જે કોઈ ખેડૂતભાઈને લેવાની ઈચ્છા હોય તો મિત્રો કિંમતમાં રૂબરૂ જોયા પછી ફેરફાર થઈ જશે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી. અને આ સિવાય મિત્રો બીજા તમારે કોઈ પણ જૂના ટ્રેક્ટર લેવાના હોય તો ખોડલ ટ્રેક્ટર મિત્રો રાજકોટ તમારે ત્યાંથી મળી જશે, એટલે મહેશભાઈનો એકવાર અવશ્ય કોન્ટેક કરજો. હવે આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં. પ્રોપર મિત્રો તમને રાજકોટમાં ગ્રીનલેન્ડ ચોકડી પાસે મિત્રો મહિન્દ્રા ટ્રેક્ટરના શોરૂમની પાસે આ ટ્રેક્ટરનો વાડો આવેલો છે, ત્યાં તમને આ મેસી ટ્રેક્ટર જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મહેશભાઈ નામ અને 70166વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.